ક્યાં છોકરા રાખજે.
પાંચમ રાખવું હે.
હા, હા, જમીન રાખીને આપણે.
હા, આ જમીન તમે ચાલે રાખી ભાઈ, તો ત્યાં જમીનનું શું કર્યું?
હા, રાશી વાળી. હા, એ કઈ હે?
એ તો ભાજિયા રાખો, પણ આ જમીન તમે ચરીક વાવશો?
હા, તો એમ કરીને છોકરા તો ભાજ્ય બાજ્ય જોતો રહેજે ને તારી ધ્યાન મેં.
હા હા, મારી ધ્યાનમાં તો હું તો કહીશ ભાજિયા હશે તો, પણ તમે ગોતા રહેજો ભાજિયા હોય તો.
હા, એ તો હું ગોતું હું.
હા
અલે વાલ આ બધા ભૂલા પડ્યા, આ બાજુ આ બધા ભૂલા પડ્યા.
હા, આપણા જમીન રાખીને
સારા જમીન રાખી અરે.
રાખી વાળી.
તો પેલા ત્યાં આજે વેચી મારી એ હે એમ પૈસા ઘણા પૈસા લાગે હવે.
ના, એ હે. હા, એટલે આ પૈસા હતા પણ કોઈ છોકરા અરવી લઈને ચડે એના કરતા કોઈ જમીન લઈ લેવા દે તો એમનું કામ તો કર્યા કરે.
હમ જમીન તો હારી બરાબર જમીન હે.
હા, આ જમીન લીધી ને આ બોર રાખ્યો.
તો આ ભાજીયા રાખવાના છે ને.
નવા ભાજ્ય લાવવા જ પડશે ને તમારી ધ્યાન ભાજ્ય બાજ્ય હોય તો કહો.
અલા ના ભાજીયા શું કરવા હે? રિયલ મેર અમે પેલા ત્રણ બહુ વખા પાડે મને, ત્રણે ત્રણે અલગ કરાવી દઉં. મારા સીતા બહુ વખા પાડે મને. એમ કરો ને પણ પેલા તમારા સીતા પેલા પેલા બોરે નહીં ત્રણ ભાજીયા એનું અલગ કરી નાખીએ, કાંઈ લાવી દો બે અહીંયા રાખીએ.
હા હા, છોકરા તો તો અમે આવીએ.
સારું,
જા બોય બે જણા અમે આવીએ હેઠતા બે જણા.
એ સારું.
ના વાલું બા ભાજીયા ના કરતી છે ને એ ત્રણ તમારે ને પેલા એટલે એ અહીં લાવી દઈએ એકને અને બે અહીંયા રહે.
હા,
એટલે કામ ટાણે દાડી એવું કરી લેવાનું. ના ભાજી ના ના ભાજી ના પગાર પગાર નહીં પણ ત્રણ રહ્યા ત્રણ પાછા તમારે બીજા લાવવાના.
અમે પગાર તો આલીએ છીએ,
હા પગાર પેલા આપીએ એ બે નહીં રાખવાના અને એક ના લાવી દે. હું
પછી નોખા પડશે ને.
નોખા પડે ચમ ના પડે?
હા
પડે તો નોખા ચમ ના પડે બુડો.
હા, એટલી જમીન હે નીકળે એટલી જમીન.
તો પછી શું એક રાખવાનો અહીંયા.
હમ
હવે બહુ કામ એવું લાગે દાડી કરી લેવાના, દાડી વડે કરી લેવાનું.
દાડિયા કરી કરી લેવાનું નહીં કામ.
હા દાડી કરીને કામ કરી લેવાનું બુડો.
બહુ કામ ભેગું થાય તો પતાય તો એને બોલાવી લેવાના.
તે હોય ઘરે આ લાવવાના, થોડા દાડા અહીંયા લઈ જવાના.
ઘરે કાંઈ એવું તો કંઈ કરવું પડે, કટલા કર્યા વગર તો મેળ જ નહીં,
મેં નહીં જમીન રાખી તો હવે પાછળ કંઈક કરવું તો પડશે ને તમારે.
કરવું તો પડે જ ને.
આમે શું અમે ત્રણ યર ને એ બધું આડવરું કરે આ હચવી તમારે બોર અને પેલો બોર હચવી જાય, બે બોર હચવી જાય તમારે.
હવે એમને વાત તો કરવી પડશે
તો આપણે બોરે જઈને જઈએ, ફોન કરીએ, બે ત્રણ બોલાવીએ.
કે શું કહેવા માગે છે,
ક્યાં માગે ના માગે તમારે કહી દેવાનું ભાઈ તમારે બે આ રહેવાનું હોય અને એક આ રહેવાનું હોય, ચોખ્ખું કહી દેવાનું તમારે.
તો તારે તને બોલાવવો પડશે.
હા
એમને જેને રહેવું હોય એ આવી રહે અને જેને ત્યાં રહેવું ત્યાં રહેવું. હું ફોન કરી જોઉં.
હા હેડો ફોન તો હેડતો થઈ અરે ફોન કરતા થાવ અને એ તો આવશે જ નહીં.
હલો ચેનાજી, તમે રઘુજી દલાજી ને આપણે નવા બોરે આવો ને,
કામ એમ કહેતો બા, બીજું કઈ કહેતો ને બા.
થોડું કામ હે એટલે.
હવે નવી જમીન રાખી કઈ
આ નવી જમીન રાખી તમને બતાવીએ જમીન બમીન. એ સારું,
હટાવજો બા કઈ
એવો એ આવે છે.
આવે ને આવે તો આપણે બોરે બે બરોબર.
ત્યારે તું કાકા હું તો જો છે ખાલી હા અમુક જ્યાં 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 જણા હે ને ચોપડા કાઢ નાખ્યા બુડો.
હા, જબર છે હો તો. હમ
તુરું લીધી ના લીધી?
ના લીધી, વાઢી મેલી હે, કોઈ ફૂકાય એટલે પછી ભી કરીએ.
માં તો બુડો વાટો ને એટલે આમ ખખડ ખખડ આમ ભોંય પડે બધી ભોંય.
તે હુકી જઈએ છે એટલે
ઓ વાલુભા, તમે બેઠા હો?
હા બોલો. હા જમીન રાખી તે ભાઈ આવી બેઠા.
આ તમે જમીન રાખી હે?
આ બોર ને આ બધી જમીન દેખાય બધી આપણે રાખી.
આ બુડો તમારે તો ઓલા કણે ભાજે ચેવા બુડો, માં તો અહીંયા તરાસ ને હવે એકણે તરાસ છે.
એટલે શું નકરા પાજીની વાહે પડી ગયા તમે?
બુડો માં તો ઈકણે તરાસ હતો ને હવે માં તો રોજ આબા જવાનું રહે.
ભાઈ મારા પાજે તમારું કઈ બગાડે હે?
એટલે આ બગોઈ બેહો શાંતિ બેહો, કાં વાત બેહો
બેહો બેહો. બુડો માં તો અહીંયા તરાસ એટલો હતો, એ ત્રણ નો નાયકણ એટલો તરાસ છે બુડો.
બગોજી.
હમ
એટલે જબર મીર આવ્યો હે.
શેનો?
હા એ ભાજિયા બહુ વખા પડે આપણાને.
ઓવે
સ્પેશિયલ મેં કાવતરી મદદ કરી હોય કે બહુ વખા પડે ને આપણે ત્યાં ભાજિયા, એટલે બે ત્રણે જણે અલગ અલગ કરાવી નાખીએ.
ઓવે ઓવે એટલે અલગ છે રીતના કરાશો તમે?
બે ત્યાં રાખીએ, કાં રાખીએ, તારા પા ફાર થાય ને
હવે આમ થાય ત્રણ હોય એટલે જ બહુ વખર ખોળો થઈ જાય નહીં જઈ
એવું એવું ત્રણ એટલે બહુ કામ થઈ જાય પેલા, એટલે શું અલગ કરાવી દઈએ.
ના તો બરોબર અલગ થાય પછી વાત એમની.
ઓવે એટલે અલગ પાછી કરાવી દેવાના આપણે. ત્યાં મેં આ પેલું કીધું કે તો એમ કહેતા હતા કે નવા પાજી લાવે એટલે આખું નવા ના લવાય, નવાને જોવાના ખાડો પૈસા આપવા, આ પેલા પગાર આપો, નવા પગાર આપો, એક અલગ કરી નાખો, આમે ત્રણ અહીંયા વંઠી જાય.
હમ હમ હવે અલગ અલગ રહેતો વંઠે તો નહીં પણ તરાસ વાળું મેટ મળે.
ઓવે તેમાં બરાબર હે, બરોબર હે.
બરોબર કર્યું તમે, બરોબર કર્યું તમે તાર.
એટલે વાલ કમ્પ્લીટ નવા ભાજી નહીં લાવવા આપણે, પેલા અલગ કરાવીએ. શું કહો વાલો ભા? અને પેલા કેટલા પોક્યા
એ હવે આવતા જ હશે. ફોન તો આપણે કર્યો હોય.
આવતા છે એમ ને? જમીન તો પણ સારી લીધી ને જમીન. શું ભાવ લીધો જમીન ભાઈ?
જમીન તો બહુ પૈસા નહીં આલ્યા.
ગીરવે રાખીએ છે તો તાણે
ના ના પંદર લાખ મેં રાખી વીઘે.
પંદર લાખ રાખી.
આ ઘઉં ઊભા માટે લીધો ડાયરેક્ટ?
ઊભો ઊભો ડાય એને પૈસાની જરૂર હતી. મૂકો આટલો મોલ પૂરો પાડ, તો મોલ નહીં પૂરો પાડો કે આ દસ્તાવેજ કરી બધું તમને આલ્યું.
એને પાછું છોકરાનો વિવાહ આવે ને એટલે
તો અમને સારું ને ડાયરેક્ટ ઓલી એકદમ તૈયાર થાળી ડાયરેક્ટ ખાવા જ બેસવાનું તો તમે
તો એમને એમ બાગુજી ખાવા બેહા હે,
ઓવે
ચમ?
કાઢવા પડે હરીપત્તી.
હા એ તો હરીપત્તી, હવે હરીપત્તી ના આ હરીપત્તી નહીં ઊભી તો
શું એમ એમને એમ થયું હે?
તમારે તો આપણે તો તમારે તો ડાયરેક્ટ પૈસા આલે ને આ તૈયાર થાય મારે ડાયરેક્ટ ખાઈ લેવાનું.
કે પંદર લાખ રૂપિયા લે બગુજી.
હા એ તો હવે એમને પૈસા ચૂક્યા છે હવે એટલું તો ફાયદો થાય કે નહીં.
ફોન કરો.
હલો હલો,
ચી બાજુ આવવાનો? મને રોડે પોકે હવે ચી બાજુ આવવાનો હે?
એ રોડે આપણે માર્ગ પડે ને, હવે માર્ગે માર્ગે હેડે આવી બોર સામે દેખાતો જશે.
હોવે. એ હારું હેડો.
ત્રણે ત્રણ આવે પણ પેલા ચેમ ક્ષેત્રામ ચાલ ભોંર ભોંરા પડે ને એમ પડશે હવે ત્રણે ત્રણ.
અહીં તો એમને ના સંભાળવાનું ને બધું.
હવે તો સંભાળો પણ આ તો શું નેકરે એટલે કેવો લાગે ત્રણે ત્રણ વંઠેલા દેવું લાગે ભોંટ પડે ને હોહરા એવું થાય.
ના તમે તો મારા ભાજિયા ઉપર તમે ઓલું બહુ કરો છો.
અરે પૂરો તમારા પાજ્યા તમને ખબર નહીં તો તમે શાંતિ રાખો, તમને ખબર પડશે પછી ખબર પડશે તમને.
શું કશું નહીં, મને તો ભાજિયા જેવા વ્યવસ્થિત માણસ હે બધા. નહીં નહીં
એટલે એટલે આ કેવું જરૂર નહીં, આપણે આપણે ને અલગ જ કરી નાખી.
એટલે બગુજી જવા દો, એક એક તો કરી નાખ્યા.
રોડે પોકી ગયા હે, હવે આવતા જશી
આ બે આવતો પગે રોડ પકી જાય.
રોડે પોકી ગયા.
હા આવતો, ચલો બેહો.
હા તો ચેવા જાય ચેવાય.
અલ્યા ચમ દોડ્યા રે?
આ જો તમે ભાજી, આમ જો તમે ભાજી જો છે.
ભાજ્યા જો.
હું કહેતો હતો ને તમને આ તો ચેવા
કેમ દોડ્યા રે?
એ તો મસ્તી કરનારા હે ભાજિયા,
પણ અલ્યા એ મને શીખવા કે તમે બધા
આ મસ્તી કોક નો જીવ મારે તો જીવ અત્યારે થઈ ગયો બે.
પણ મસ્તી કરે હે.
એ આ મોશાવાળો માણસ જેવો ધોળે.
બે
બે બે
કેમ પૂરો
ટકા હે
આવો આવો વાત.
પણ તમે ચમ ઉભા થઈને દોડ્યા રે?
આ રેના તમે બીરા રે ચેક ના માર
અલ્યા એમાં શું બિયાવાનું હોય?
હા, ધબકારા
નાખશો છે કઈ આવતો હશે.
શું આવ્યું?
બીજા કોકના.
એટલે આવા ભાજી ના જોવું છે ત્યાં મારા આટા કરાય છે બેન થઈ ગયો.
પેલા ચમ હરકાય
પછી વાસદના નીકળે એટલે તો
બધા હરકાય પાંચસો આ
ચમ બિયાણો લા.
આ તો ઓલો લાયા તો ના વળી તૂટી નાખવા ગયા તા, વળી શેઠ નો ફોન આવ્યો એટલે અમે તો આયા હે.
લાઈન ફૂટી જતી ને એમને આધો કલાક મિલે.
એવું એમ ને હજી વાત કરે કરે બીજી.
શું કામ હતું શેઠ બોલો?
આપણે આ જમીન રાખી હે બોર ને એવું. અરે હોય
શી જમીન
આ દેખાતા નહીં આવડે બોર.
તો દેખાય છે ને.
હા તને આ દેખા બધું તમારું છે રે.
જોઈ લો, આપણે આ દેખાય ને આ ઘઉં એ એરંડા બધું આપણું છે.
હા એવું હે બીજી રાખી ભાઈ
તુવેર ને ઉવેર બધી
બીજી રાખી આ બોરે
કેમ
સારું લો
આપણો.
કે વાલો મારા ભાજી હારા એટલે
જો તે આપણા પ્રતાપે ચેટલા આગળ આવી ગયા શેઠ.
તાર
તો હવે આપણે અહીં આવવાનું ને જવાનું ને
હે ના
તાર નહીં જવાનું આપણે.
તો
તો
આ બે વાર વાત કરી ભાઈ તમે ભવ્યો તણી એ બેજો
તો આ શું કરે અમારી આપણું હોય?
લા
આ તો આ તો ભાઈબંધ નહીં શેઠ
હવે એ તો આ બેહવા આયા હે.
બેહો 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 ભોંય બેહો
ના. હા સદાજી ને
બેહો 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 જાણે બેહો.
બેહો બેહો.
શું નામ આપણું? સદાજી નામ નહીં?
હોવે
વાહ સદાજી ભૂલી જાવ નામ.
ના શું કરે બગલું?
તમારે
હવે તમારે મેં આ એક જણા રહેવાનું હે.
હા એક દાડા
હા
ના તને તને રહેવાનું તમારા.
ના મેર આવે છે તાણે તો બરાબર હે.
ત્રણ તો રહેવું.
બસ આને માનું કામ કરો કામ તને દેવ હે.
તમ
તો આપણે ઉલો ઉલો બોર કોણ સંભાળશે?
ગમે એક જણા દેજો.
બગલું નાલ દો,
તમે તો આની છોકરો હે ને તમારો
બગલું નાલ દે બોલ.
ભાઈ છોકરા કઈ દાવ ના વાગે.
શું તને મરચા કોટા રાખવાના તને?
તે હારું કરશે હારો થાય તમે એક હાથે કર દે
હા ગમે એક જણો આવ્યો.
ના ના, એ તો વારા ફરતી ત્રણે ત્રણ રહેવું. આ જાવ અને
હા હા
મહિનો મહિનો.
ઘરે ક્યાં જાવ? ત્રણે ત્રણ રહેવું. અમે તો ભેગા નોખા નહીં પડી અમે તો.
ભેગા નહીં, હવે એક જણો આવી રહેજો.
ના ના,
એ તું શેના વચમાં બોલી?
આવું આવું જાવું,
તારા બોર હે, તારા બોર હે.
એક જણો આવી રહેજો.
તમારે નહીં જોવાનું.
તામા નહીં, તું બનતા તું બોલીશ જ નહીં. ના પાડે ઈ તને ના પાડે.
જણાજી, એક જણ આવી રહેવાનું અને બે જણ ત્યાં રહેવાનું.
હા ના ના, એ તો અમે તઈને આ નિયે હર્યું કરશું તો.
હો,
એ ખાલી ખોટા થાકવાના ધંધા થાય.
ના એકલો કોણ રે, આ બીક
હે
અમે
લાગે એવું હોય આ તો.
કશું બી તો એમ કર, બે હે બે ત્રણ દાડે બે જણા એક જણો કરો.
એકલા તો ના અમે નોખા ના પડી રે. અને કામ કોણ કરશે? એકલો કામ થાય?
હે
અમે કામ કરાવશું.
એમ નહીં, કામ કરવાનું થાય એટલે ખાલી ફોન કરજો ને.
હા, તમે આવજો હોય તો તમે જો ને હેલે.
હા તમે રહી જાઓ, પગાર બંધાઈ દઉં શેઠ જોડે.
તો તમને શું મફત કઈ તણે નહીં?
તમારે તો બધું વ્યવહાર કરવાનો હે.
ભાઈ બધે મારા મારે કેવું જ પડે ને તારે આડે પૈસા ના ખાવા દેવાના કે નકરા કઈ.
ભાઈબાના ભાઈબાને.
એ જ્યાંજી, હા, આને આને જ ચડાવે લાગે.
હમ ઈન પેલું રહ્યું ને એ બી ના
મારો લઈ લે રે.
જો જો
ભાઈ મેં આવે ને બી ને.
આ આ તણે ભેગું રહેવું ને એટલે નોખા નહીં પડવા માંગતા. એ નોખા જ પડ્યા નાખો.
ઓય પણ ના વખત પડવા દેવાના એમને તણે બહુ વખા પાડે આપણાને.
આ તમે હર્યું કરો, હર્યું કરો.
એ તો મજો ભાઈ તણે નોકા પાડી દઉં. હજુ તો તારા ને તો તણે નોકા પાડે હું એવું કરીશ.
હા શેઠ, નોખા.
એકને સાપરો કોણામાં.
હા શેઠ, તો નવા ભાજીયા લઈ લો.
હા,
નહીં,
હા એમ કરો ને,
આ નવા ભાજિયા નહીં લેવા,
હા, કોણ ના પડે નવા ભાજીયા લેવાનું? હા, તો આરે ના તમારે ભાઈબંધે ગોતી દે.
પણ તમારા જેવા માણસો પણ મને હાથ ના આવે.
તો સારું, તો આ જમીન તો બતાવો નહીં.
બરાબર.
અત્યારે હાલ તો ત્રણ જણા અમે આ રહીએ ઘડીક.
જોઈ લે જમીન કેવી હે.
હા સુધી તમને આમ ફરો.
એટલે આ રીતે ના ફેરવાના અમને. આ કઈ જમીન કામ ટેકા દેવાના
હા બગુજી, આપણા જમીન રહી ને એ બધી અમને આંટો મારવતા હું તો આ બધી આપણી છે.
હા, હવે તમારી જ છે ને.
હા, વળી ઓલા હતી, તમને ખબર નહીં હોય. તમે કે અમે રોજ આવી, હું તો આવું.
તમે અહીં રહો.
અરે આ તો બાજુ વાળાનું રાખી લીધું હોય, મને ખબર ના હોય ને બધું.
ના ના, બાજુ વાળાનું નહીં રાખ્યું, જે બોર ઉપર રહીને આ બધી આ તારી તારી વીઘા પર રાશી.
હા, એ બધી. હા, તે હું દેખાડ દોણો એમને.
હે
અને દેખા દેખા ભેગા તગડી મેં જામ જાય પેલા શ્યામમાં.
પકડી વાત નહીં યાર.
જો તમને મારે નહીં બા.
આમ જવું હોય
જો આમ એનો પેલા કઈ દેખાડો.
હેડો તો મોર હેડો.
હોય જો
એટલે આ મોર હેડો આય આ. એટલે અહીં આ ઝાટકા મશીન ને હજુ વાયર પાડું સ્પીડ ને આને લેરો.
હે
લેવા દો ને ઝાટકો ભલે ગારામાં આવે છે.
તમે તમે હેડો મોર, હું હું બંધ કરું.
હેડો બતાવ.
હા, હજો પેલા ઘઉં દેખાય ને પેલા શેઠા સુધી.
આમ
હવે આમ રે.
આવા છો
આમ ને આમ આમ.
હવે હવે
ઈ બાજુ આ ઝાટકા મશીન તો નહીં ચાલુ ને?
એ નહીં નહીં ચાલુ, આમ જો, નહીં ચાલુ, આમ જો.
એટલે આ તમે
ના શું આ જુઠ્ઠું બોલો છું તમે તો?
અલ્યા અલ્યા ના, ઝાટકા મશીન નહીં ચાલુ બુડો. હજુ હમણાં તો અમે નાખ્યા હતા
તો તઈ તો એ તો ખા નહીં અડે જ પાછા.
હાલો
હવે આ પાછું થોડી અડાય, હવે બધા ઝાટકો આવે તું અડ.
એટલે જો
લા આમ
એમ નહીં, તું આમ હાથે અડ.
પણ અડો ખરા.
ખરી ચેક તો કર.
ના, એકદમ તો ઝાટકો ખાધો લે.
એટલે શેઠ દેખાય આમ
ના નહીં દેખાતો રે, હું આડો થઈ ગયો બસ.
અરે એ
તારા ચમ કરો છો? ચમ બોલતો
લે, હું બોલતો તો એટલે અરે વાગ્યું લે લે, પણ લે તમને જુવાડા લા, પણ જુવાડા લઈ લા હું લે. અરે
બોલે
ખડો તો ખરો તો જાણે ખડો.
લે, તું ખા તું.
લે અરે હામું બોલે લે, અરે આના પાવર.
તો અમને આ તઈને બધા જમીન દેખાવા લાગ્યું મારા, હું બાલું ભાઈ કરી દઉં બી હાલત.
મેં કેવું કરી દીધા ઉપર.
લા, આમાં તો જમીન દેખાવા ના આવે
એ અમે
ના ના જાવ તો ભલે કહેતો કહેવા દે.
એટલે અમને તમારી તો વાત છે રો.
જા જાઓ જાઓ વખત અરે જાણાજી ભલે જઈને કહેતો હોય અને હું જઈ ઝાટકા મશીન બંધ કર્યો એટલે ઝાટકા શેઠ ને અડાડી એટલે કે ઝાટકા મશીન તો બંધ.
હા બરાબર.
ભલે જાતો હાલો
નાટક કરે હારી.
તમે શેઠ જોડે જાઓ ને હું તમે શેઠ જોડે જાઓ, હું ઝાટકા મશીન બંધ કરીને જતો, બરોબર?
જમીન તો કે બતાય નહીં કે
જાણાજી
નાટક વાળો લાગે આ.
તાણ ઝાટકામાં તો બંધ એમ.
શું અલા શેઠ કયો હા મિલ્યો યાર તમે.
જાણે અરે આ તો કશું આ પાછા વળી ગયા કે ઝાટકા મશીન ને ચોટ આવે.
અરે બુડો, આ તાર તમારા ભાજ્યા છે બુડો, ખરું પાડો ઝાટકો લેવડાવો બુડો મને.
એટલે આપણે ઉપર ઝાટકા મશીન તો બંધ છે,
શું બાંધે બુડો? આ છે કે ચાલુ કરી નાખે બુડો, એ બાજુ કોણ
અલે આડો
પણ કોઈ હજુ આવ્યું જ નહીં.
ચાલુ કરે?
પા સદાજી મેં કો સદાજી દો રડો નહીં
ચલો જાઓ
એટલે સદાજી જઉં છું, જોતા આવજો.
હા હું જોતા હો ને.
ચાલુ કે બંધ છે?
હા હું બે જોઈને રડો.
ના ના માણસ તમે બધે હેરાન કરો.
બુડો, પાસ થાય કોરોમાં થઈ જાય, દાદાગીરી કરે નકરા.
ક્યાં ચાલુ હે? ખાલી ખાલી રાડો પાડતો લાગે હે. કઈ ચાલુ લાગતું નહીં ઝાટકા મશીન તો.
આ સદાજી જૂઠું બોલતા હશે.
ક્યાં લે બાબુ ઝાટકા બંધ હે.
લે આ લે આ સદાજી બુડો ઝાટકો માતાજીના બસ એવો આમ તમ્મર ખાઈ ગયો બુડો હું.
એટલે આ તમે ડોસે ખાવાની આલી હોય એટલે પૂછ્યું
દૂધ આ પકડે બંધ દઈ દો.
અરે પણ હમણાં જ હમણાં જ અભિયાન હું રટ્ટુ કાકા બી જાય ત્યાં તો બંધ હતું, અભિયાન તો અડ્યો ને બુડો ઝાટકો આવી ગયો બોલો મને.
હશે. પણ આમાં આમ તો હજુ કોઈ જીવ નહીં.
હા,
અમે તઈને તો તમારા હારે હતા.
દાદા તમે તો સી રીતના માણસ છો.
આ રતુ કાકા પૂછી જાઓ, રતુ કાકા આપણે જ્યાં છે
આ સદાજી મેલો,
ના, બે તો ચાર ને બેઠા છે.
મારે નહીં જવું સદાજી નીકળો જાઉં.
આ સદાજી મેકો.
તો સદાજી આપણે બતાવતા હોય ને.
હા બસ આમ ઝાટકા ચાલુ હે નહીં, ખાલી ખાલી રાડો પાડે હે.
એટલે ચાલુ હોય જાઓ.
એટલે એમ ના બતાવ્યું હોય ને એટલે એમ કરે.
એટલે આબુ નતું કામ ચોરાજી હે.
હા બંધ હા દેખાડો દેખાડો.
એ આ બાજુ એ બાજુ તો જોઈ લીધી,
આમ
જોઈને આ બાજુ.
એ બાજુ તો જોઈ લીધી.
હા આ બાજુ બધા જમીન તમને મસ્ત એક નંબર જમીન હે. આમ સારું કામ કરે છે બા તમારા શેઠ
કોના જેવી જમીન હો.
લા સરસ કામ કરીએ ને
કામ કર્યું એટલે બીજી જમીન લીધી હે.
જબર કામ કરી તો ખબર છે તમારી અમને.
તાણે
તમે લો એક જમીન લો જે ખબર પડે.
તમારે હે
તમે હવે ભીખ ભેગા કરજો પેલા શેઠને.
આ બાજુ આ બાજુ આ બાજુ આઈને જવાનું. હા હેડો તો તાણે
અહીં જાઓ તો અહીં જાય હોય.
લા ઘઉં પીવરાયેલા લાગે.
અલે આ ચમ લે
એ લે ખાય કે નહીં ખાતો?
લે
શું હે
અલે આ
દેખાતું તને?
શું હે લા?
આ દેખાતા નહીં પાડે મને?
અલે તો આમ જોજે.
ખાવ છું ને.
અલે આ
એટલે એટલે આમ ચમ કરે લે? શું હોય શું તાર હોય તાર?
ખાઈ ખાઈ
એ શું પાવર નહીં કરે? પાવર પાવર નહીં કરવાનો હોય.
ઓકે
શેઠ નો જો શેઠ નો તું ભાઈબંધ હોય ને તો તાર ઘરે બરાબર, નહીં શેઠ નો હોય.
હોવે
ત્રણ નોખા કરતો એટલે તને જવું હોય.
આને નોખા પાડવાના આઈડિયા લે લાગે હો.
આને જ ઓલું કરેલું લાગે.
તમને ત્રણ વખા પડાવવા બહુ વખા પાડો ને મને વખા વાળો વખા પાડ લો તમે ત્રણ મારવાના તમે માં ઉપર
હું અંજે પાઇપ મોટો થઈ ગયો એના હોવે.
હેડ ખાના માનો આમ તમે દેખાતું
જમીન કને જોઈ છે? જમીન કને જોઈ?
તાણે
અમે જમીન જોવાયા?
વખારા મારે તો ત્રણ અલગ કરે, હજુ બે એક ને કરે અલગ.
મેં જાને એકલો વારી જમીન આવી બતાવો.
એટલે
હવે આના જ વાના હે
તમે ત્રણ અલગ કરવાના.
આઈડિયા કોને હાલે તો હાચું કે
મેં આલે મેં મેં
લા મિયા વારી હમણાં બત્રીસી કેવડી નાખી હોય.
કેવું રે બદરી
લા ઓરો તો આય ખબર પાડું. નોખું ત્યાં જ પડાયું અમારે તઈનો.
નોકરી પડાવે છે ને.
નાખો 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 નાખો. અલ્યા ભલે જ જો
નાઈ ગયો.
હવે શું કેવું શેઠ ને
કે દોડી હેડો આપણે શું કરે?
તાણ ફોન ભાઈ દોડી
ના ના હવે કે ભોળે કે ખખડે છે દોડી હેડી મેં શું કરી?
કયો તમારો ભાઈ બંને
ના ના કે જમીન જોઈ લીધી એમ કેવું શેઠ પૂછે ને તો કેવું નક્કી જમીન જોઈ લીધી એમ હતો કે અને સદા કીધું દોડી આવતા રે કે
હવે આપણે ક્યાં કામ કરવું?
તાણ
થોડા દાડા રહીએ તમે શું કહે શેઠ તેને ભેગું રહેવાનું કે રહીએ.
ના આમ ભોંય બે ને બે હવા દે અમને ઉપર.
હા સાની માની કોઈ બે ને સાની માની
અલે આ બે હને આ જગ્યાએ કામ તો કામ કર તમે.
એટલે જોઈ લીધી છે જમીન.
હા હો જમીન જોઈ લીધી.
હવે જોઈ લીધી.
શું જમીન આ મને પાડી દો તમારે આમ જોવો છે.
એટલે તમારા હેન્ડવાન શેઠી ને એવું છે.
અલ્યા તા
તારા ભાજી એવા હે.
એટલે મારા ભાજે તો આવો તો મને કોઈ દી ના ચડે.
તારા હોનામાં મળે, હોનામાં ભાજી તારા.
પા હે લે દલાજી પાછળ ના આવતા રહ્યા.
સોનાના જ કહેવાય.
ના તોડી નાહી આડ્યો.
તમે ધોળાયા છે નક્કી જો ને દોડે.
અમે નહીં પેલા ફોને ધોળાયો
આ મને લાગે ને
તાર તો ફોન પાડી દીધા.
પોઈન્ટ ભારી ગયેલા હે.
અરે ને તને લાગે ઝાટકો લેવા હાથું લેવા લાગે આયું કરીને એવું જ લાગે મને.
હમ હું તમે તને નતો કહેતો
એવું કઈ મને કે આ જવા એમ કરી આમ ધક્કો મિલ દીધો એમ
તે દેવા તો ને તને તને
તો આમ બધા હામ હશે તને.
પૂરું આ તો તને તને એકા થઈ જાય. હવે આમને છે ને એકદમ પસાર છે ને ઓછા કરીને ત્યાં ખબર પડશે કે મારા પાજ્ય મારા પાજ્ય બહુ કરે પછી ખબર પડશે.
ઓય ઓય ના ના શું કે ખરે હજુ હજુ ચડાવરાઈએ અને ત્રણે અલગ કરાવીએ અને હરખું સેટ ના થાય ને તો ત્રણે કઢાવીએ.
તમે તો તમે હે ને થોડું હરગાવાનું ખરકો રાખો, જાઓ હરગાવ.
હરકા દે ફૂલ હરકા દે. શું કહો વાલો પા શું કરવાનું બોલો આમનું ત્રણેયનું?
હકુ રે હોય.
એટલે
જોઈએ વિચારીએ.
જોઈએ ત્રણ ચાર દાડા પછી વિચારી કહીએ.
એ જો બાબા નહીં તમારે ત્રણેયને
લા તું શેનો પાવર કરી
તમારે ત્રણે અલગ બે બે રાખો અને
સમજાઈ જાજો
આને આને દે
એક ના રાખો બરોબર ને?
શેઠ.
એટલે આવા તમે બંધ થને હવે.
તું શું લે પાવર કરી?
એટલે હું તમારા હાથે કહું તમારા ભાઈબંધ એટલે ના આવી સલાહ કોઈ નહીં હાલે.
એમને બોર રાખ્યો બીજો.
એટલે મારા માણસો જેવા ખબર છે, એક નંબર છે.
ફૂલ જેવા તમારા ફૂલ જેવા.
એ તો
આ ફૂલ જેવા કે તો મારા માટે છે.
એ તો શેઠ અમે અમે રહેવું આવે થોડા દાડા રહીએ ને જાણાજી.
આમ આમ હુકમ કરો.
હો રહીએ. આ શેઠ અરે બરે તમારે સાચું કહો, આ જમીન રાખીને જોઈ નહીં જવાતું અમને.
આ તમારો ભાઈબંધ નહીં, આ તો તમારો દુશ્મન.
હોય
ભાઈ બને ત્યાં હંગત રહું તાર.
ના ના
અંગત રહો.
હવે અહીંયા જમીને અમે હાથે જોઈને આયા, જમીને બતાવવા નહીં અમને, વચ્ચે દોડી જતો રહ્યો પાછો.
યાર, માણસો મને ચલાવે. આપણે જમીન જોઈ લીધી ને.
આ જમીન અમે જોઈને આયા, જમીન સારી જ છે, એટલે અસલ જ છે જમીન.
ચેવી જમીન હે? હારી પણ ચેવી હારી?
આ બધું જો ચેવું ઊભું.
સોનાનો ટુકડો હોય બસ.
હા
હોનાનો ટુકડો. હા, તમારો હોનાનો ટુકડો.
હોય.
જો શેઠ તમે આગળ બે ભલે બેઠા હોય નહીં,
એક દાડો તમે આ ભિખારી કરીને બે જવાના હે.
હાલો તમે હું તમે બેહો.
હા જાઓ તમે.
બે હવા નહીં, પેલા આમનું કઈ કરો શું કરો? હજી ત્રણ એમ કે ભેગા લેવાના, આ દેવા ના દેવા.
હા, એ તો એ તો એમની રીતે રહી જાય.
એ તો અમે હમણાં જતા રહ્યો હતા. હાલ શું આ થોડું કામ કરીને પછી જઈએ અમે બે જણા ઓલા બોલે જતા રહ્યો, એક જણા રહેવું.
હવ
એક જણા રહેજો હો.
હા તમે જો આ બે તો ભલે બેઠા હોય,
એટલે બોર હોનો ના રે નાખે.
હા હા બંધ બંધ.
એ તો એક જણો રહેવું હોય. તમે જો આ બે ભલે બેઠા હોય.
અમારે કામ હે લે, મારે કામ હે
એ સારું.
ના ના બેહો ને,
નેકળો.
હા, આપણે નહીં હેડો ને કે
લા બેહો ને.
હવે તો આપણે કામ હે પેલું.
ના બેહો શેઠ અંગત જાઓ, ઘડીક રહીને જાઓ તો
અલ્યા ના બુડો, અમારે કામ હે.
લા ચા બા બનાવ બેહો.
તમારો આદે ના ચા નહીં પીવો તમારો અમારે.
ના ચા પીને જાજો. શેઠ વાવા જવા તમે.
જો શેક ના પાડે લે બેહો બેહો. લા બેહો.
બેહો તારે. હા, તઈ અલગ રહેજો, શાંતિ મોજ કરજો.
ના ના બે
હા શેઠ એટલે બોલી જાય ના કે
ઓવે
તો જ બોલાય ને.
રોજ ચા પીને જાજો.
ના ના, ચા પીધો અમે ઘરે પી લેવ ચા અમારે.
લા બેહો ને. બેહો આપણે જ બેહો.
બેહો આપણે.
હવે આપણે એક સાધન તો ત્યાં જવું પડશે, ન કે તો પાછા શેઠ એમ થાય ના કે આ બધા હાથું જ કે હમણાં તે કાઢશે પા.
ઓવે
આપણ નવી ઉપાધિ ચાહી લા યારી.
હા સદ્ય ને બગલે ઓલું કર્યું છે. આપણા ત્યાં તો બે બેઠા હતા ને,
હમ
ઓવે
આમનું કંઈક કરવું પડશે, તેને ભેગું તો થવું પડશે આપણે. ના કાર્ય હમણાં પાસે એકલા તો ભરી ના આપણે કાંઠે પા
હમ આ ઈનો જ આઈડિયા આલી લાગે.
એમને જ ઓલું કરેલું. હા તો એક કાતો આવ્યો, બીજા બે આમ જવું તણ
હા તે હેડો
કોણ તમે રહો કે
શું રહે.
રઘુજી તમારો, અમે બે જઈએ.
હા તે જવું તણ તમે.
તમે
ફોન બોન કરજો કે હોય તો તરત.
આ બે દેખાય ને એવો ફોન કરી દેજો, અમે આવી જાઉં.
ઓવે તરત આવી જાઓ અમે.
હું એ બાજુ દેખાય તો મને પા ફોન કરજો.
લે અમે બે
અમે બે કાપી
હા તો હું તો એકલો ને પડે.
કાફી છે. હા તો તમે ફોન કરજો, અમે નહીં કરીએ.
તેમાં તમારી વાત કરીએ.
હારું હા તો આવજો તાણ.
નહીં ના દાદા. હા હા
સારું.
હા ફોન કરો એટલે આવી જજો.
હા.
લે હવે મારે એકલા ના રહેવું પડશે.
આ મારું જે કે વન આ ગોઠ જે કે વન ના ગોઠ.